જય શ્રી કૃષ્ણ, રાધે રાધે મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. જો તમે મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી અને આવા નવા નવા પ્રસંગોના વિડીયો તમને મળી રહે. પુષ્ટિ માર્ગમાં તો એવું છે કે કૂવો પણ તરસ્યાને શોધવા નીકળ્યો. આ પુષ્ટિ માર્ગની વિશેષતા છે. જો કણકણમાં ભગવાન છે તો પછી ઠાકોરજીને પુષ્ટાવવાની શું જરૂર? આ ઘણાને પ્રશ્ન થાય છે. એવું કહેવાય છે કે એકવાર શ્રી મહાપ્રભુજીએ શ્રીજીને કહ્યું, બાવા, મારો એવો મનોરથ છે કે આપ વૈષ્ણવોના ઘરે બિરાજો. શ્રીજી કહે, પરંતુ મેં તો પ્રણ લીધું છે કે હું તો વ્રજ છોડીને ક્યાંય નહીં જાઉં. તો શ્રી મહાપ્રભુજી કહે છે, બાવા, મારી પાસે એક ઉપાય છે. આપ એવું કરો કે હું આપને જેના ઘરે પધરાવું આપ એ ઘરને જ વ્રજ બનાવી લો, જેથી આપણા બંનેના મનોરથો પૂર્ણ થાય. મહાપ્રભુજીએ આસુરા મોહ લીલા દ્વારા પરમધામ અને ગોલોકધામ તરફ પ્રયાણ કર્યું અને ભૂતલ છોડ્યું. ત્યારબાદ શ્રી ગુસાઈજીએ દામોદરદાસ હરસાનીજીને પૂછ્યું, તમે શ્રી વલ્લભને શું કરી જાણો છો? દમલાજી કહે, બાવા, આ જગતમાં સૌથી મોટા જગદીશ છે, એમનાથી પણ મોટા શ્રી ઠાકોરજી છે. શ્રી ગુસાઈજી કહે, આવું કેમ? ત્યારે દમલાજી કહે, બાવા, દાન અને દાતામાંથી મોટો દાતા કહેવાય. એ રીતે દાન સ્વરૂપ શ્રીજીને ઘેરે ઘેરે પધરાવવું સામર્થ્ય દાતા સ્વરૂપ શ્રી વલ્લભમાં છે, માટે હું શ્રી વલ્લભને શ્રીજીથી વધારે ગણું છું. વળી શ્રી મહાપ્રભુજીનું સ્વરૂપ તો કેવું સર્વોત્તમ સ્તોત્ર જણાવે છે કે અદેય દાન દક્ષેશ્ચ, એટલે કોઈનામાં સામર્થ્ય ન હોય એવું દાન કરે છે. પરંતુ એ કઈ રીતે કહે છે કે દક્ષની જેમ, એટલે ચતુરાઈથી કયા જીવને કઈ રીતે શ્રીજી પધરાવી આપવા એ ચતુરાઈ આપશ્રીમાં છે. ભારત ભૂમિ ઉપર ઘણા સંત પુરુષો છે, ઘણા ધર્મગુરુઓ, ઘણા આચાર્યો થયા, પરંતુ એકમાત્ર શ્રી મહાપ્રભુજી એવું સુંદર સ્વરૂપ છે જેમના માટે કહેવાય છે કે કૂવો તરસ્યાને શોધવા નીકળ્યો. શ્રી મહાપ્રભુજી ભારતના ખૂણે ખૂણે જ્યાં પણ દેવી જીવો હોય ત્યાં સુધી પહોંચ્યા અને એ જીવનો ઉદ્ધાર કર્યો. ઘર ઘરને વ્રજ બનાવવાની ક્રાંતિ માત્ર ને માત્ર શ્રી મહાપ્રભુજીએ કરી. જ્યારે શ્રી મહાપ્રભુજી કોઈના માથે શ્રી ઠાકોરજી પધરાવીને આપતા હતા ત્યારે કહેતા, "યે મેરો સર્વસ્વ હે, તુમ તેરો સર્વસ્વ જાની કો સેવા કરીજો." પ્રભુજી પુષ્ટાવવા એટલે શ્રી મહાપ્રભુજીને હૃદયમાં જે શ્રીજી બિરાજે છે એ શ્રીજીને વૈષ્ણવના સ્વરૂપમાં પધરાવવા. પુષ્ટિ જીવ પુરુષોત્તમની સૃષ્ટિ છે. પ્રભુના શ્રીઅંગમાંથી પ્રભુ શ્રી અંગની સેવા કરવા માટે પ્રગટ થયેલી સૃષ્ટિ માટે પુષ્ટિ માર્ગમાં સ્વરૂપ આસક્તિ હોવી જરૂરી છે અને વૈષ્ણવનું ઘર શ્રી ઠાકોરજી વગરનું તો ન જ હોવું જોઈએ ને ન જ હોવું જોઈએ. શ્રી વલ્લભાધીશ કી જય, ગુસાઈજી પરમ દયાલ કી જય. આજનો સત્સંગ અહીં પૂરો થાય છે. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી ચેનલમાં જોડાઈને રહેજો.
વિડીયોને લાઈક, શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને દરરોજ આપણે 4થી 4:30 લાઈવ આવીએ છીએ, તો મારા વાલા વૈષ્ણવજનો અને યુટ્યુબર મિત્રો, તમે પણ જોડાજો અને સપોર્ટ કરજો. જય શ્રી કૃષ્ણ.